નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી YouTube channel class sir AK સાથે. આપણે આજે ધોરણ 6ની નવી અધ્યયન પોથી આવેલી છે તેનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. આપણે ગણિત વિષયનું ભાગ 1નું સોલ્યુશન કરીશું. તો ચાલો થોડું એનું મુખપૃષ્ઠ આ રીતે સરસ મજાનું કલરિંગ તમને પહેલું જ મહાવરા માટે ચાલો યાદ કરીએ. એમાં બે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. એ તમારો જૂનો અભ્યાસક્રમ ધોરણ 5માં અભ્યાસ કરતા હતા એ અનુસંધાનમાં તમને થોડો મહાવરો કરાવવામાં આવે છે. એમાં શરૂઆતમાં ઉદાહરણ નંબર 1 છે કે જેની દરેકની સ્થાન કિંમત, તો આપણને કોષ્ટક યાદ જ હશે, એકમ, દશક, 100, 1000, 10,000 એમ 5 અંકની કોઈ સંખ્યા આપેલી હોય એની સ્થાન કિંમત કેમ દર્શાવીશું? તો કે દરેક અંક કયા સ્થાન ઉપર છે એ દર્શાવવા માટે તમને આ કોષ્ટક બતાવેલું છે, એ યાદ રહેવું જોઈએ. તો કોષ્ટક આપણે યાદ રાખવા માટે શું કરીશું? તો કે આ આખું કોષ્ટક આપેલું છે, એમાં એકમ, દશક, 100, 1000 અને 10,000 એવી રીતે દરેક સ્થાન માટેની એક કિંમત નક્કી કરવામાં આવેલી છે. જો ઉદાહરણ નંબર 1માં 35,628ના દરેક અંકની સ્થાન કિંમત લખો, તો તમને નીચે ઉદાહરણમાં એકમના સ્થાન ઉપર 8 ગુણ્યા 1 આપેલું છે, દશકના સ્થાન પર 2 ગુણ્યા 10 આપેલું છે, 100ના સ્થાન ઉપર 6 ગુણ્યા 100, 5ના સ્થાનમાં 5 કયા સ્થાન પર છે? તો કે 5000ના સ્થાન પર છે, 5 ગુણ્યા 1000, 3 કયા સ્થાન ઉપર છે? કે તો કે 10,000ના સ્થાન ઉપર છે, એટલે 3 ગુણ્યા 10,000. તો બધાની સ્થાન કિંમત શું થશે? તો કે 30,000, 5,000, 600, પછી 20 અને 8. એવી જ રીતે દરેક સંખ્યાની સ્થાન કિંમત આપણે લખવાની છે. ઉદાહરણ નંબર 2માં એક મણકા ગોળી આપેલી છે. એ મણકા ગોળીમાં એક અલગ અલગ સ્થાન ઉપર તમને અલગ અલગ મણકા આપેલા છે. એ મણકા ગણી તમારે એના સ્થાન નક્કી કરવાના છે કે એકમના સ્થાન ઉપર 9 મણકા છે, દશકના સ્થાન ઉપર 7 મણકા છે, 100ના સ્થાન ઉપર 6 હશે, 1000ના સ્થાન ઉપર 2 હશે, 10,000ના સ્થાન ઉપર 6 હશે. તો કેટલા થશે? તો કે 1000ના સ્થાન ઉપર જે પણ મણકા આપેલા છે, 10,000ના સ્થાન ઉપર અને 1000ના સ્થાન ઉપર આપણે બંને અંકોને ભેગા વાંચીશું. તો કેટલા વંચાશે? 62, 62,679. ચાલો હવે આપણે મહાવરો કરીશું કે મહાવરામાં દાખલા નંબર 1માં શું આપેલું છે કે સૂચવા મુજબ તમારી નોટબુકમાં લખો. 1, નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. તો ચલો આપણે નોટમાં લખીશું. તમે સરસ મજાનું નોટમાં લખવા માટે દાખલા નંબર 1, દાખલા નંબર 2 અને દાખલા નંબર 3 એમ તમને આપેલા છે. તો આપણે ત્રણેય દાખલાઓ કેવી રીતે નોટમાં લખીશું તો એ સંપૂર્ણ તમને સમજ બતાવું. ચાલો, તો નોટમાં લખીએ તો કે દાખલો પહેલો શું આપેલો છે કે નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. તો આપણે દરેક અંકની સ્થાન કિંમત 83,468, એમાં આઠડો કયા સ્થાન ઉપર છે? તો કે 10,000ના સ્થાન ઉપર. તો આપણે એને કેમ લખીશું? તો કે 8 ગુણ્યા 10,000 એટલે કે 80,000. 3 કયા સ્થાન ઉપર છે? હજારના સ્થાન ઉપર. 3 ગુણ્યા 1000 એટલે 3000. 4 કયા સ્થાન ઉપર છે? 4 ગુણ્યા 100 એટલે કે 400. 6 કયા સ્થાન ઉપર છે? દશકના સ્થાન ઉપર, એટલે 6 ગુણ્યા 10. અને 8 એકમના સ્થાન ઉપર છે એટલે 8 ગુણ્યા 1. તો તમે આ રીતે નોટમાં દરેક અંકની સ્થાન કિંમત સાથે લખાણ કરી શકો. બીજો 36,789, તગડો કયા સ્થાન ઉપર છે? 10,000 એટલે 30,000. છગડો 1000ના સ્થાન ઉપર એટલે 6000. સાતડો 100ના સ્થાન ઉપર એટલે 700. આઠડો દશકના સ્થાન ઉપર એટલે 80. નવડો એકમના સ્થાન ઉપર એટલે 9. ત્રીજો દાખલો 88,503, 80,000, 8,000. થોડી ભૂલ થઈ ગઈ છે, એમાં થોડું આપણે ચેકી નાખીશું. તમારે આ 0 નથી ગણવાના બે. શું છે? 80,000, 8,000, 500 અને 3. 80,000, 8,000, 500, 0 વચ્ચે છે એની કોઈ સ્થાન કિંમત દર્શાવવાની નથી. તમે 0 લખો કે ન લખો એ ચાલશે. એટલે આપણે 0નું સ્થાન કિંમત દર્શાવવાની નથી. 0 કોઈ પણ સ્થાન ઉપર હશે એની કિંમત 0 જ રહેશે, એટલા માટે લખવાની જરૂર નથી. તો સીધા 3 લખીશું. પછી 22,999, બગડો કયા સ્થાન ઉપર છે? તો કે 10,000ના સ્થાન ઉપર એટલે 20,000. બીજો બગડો કયા સ્થાન ઉપર છે? કે 1000ના સ્થાન ઉપર એટલે 2,000. નવડો કયા સ્થાન ઉપર છે? 900ના સ્થાન ઉપર એટલે કયા છે? તો કે 90ના સ્થાન ઉપર પણ નવડો છે, એટલે દશકના સ્થાન પર પણ નવડો છે એટલે 90, અને એકમના સ્થાન ઉપર પણ નવડો છે એટલે 9. ચલો પાંચમો દાખલો, દાખલા નંબર 5, 31,601. તગડો કયા સ્થાન ઉપર છે? 10,000 એટલે 30,000. એકડો હજારના સ્થાન ઉપર એટલે 1,000. છગડો 100ના સ્થાન ઉપર એટલે 600. 0 કોઈ પણ સ્થાન પર હોય 0 જ રહેશે અને એકમના સ્થાન ઉપર 1. ચાલો આગળ દાખલા નંબર બીજો, નીચે આપેલી સંખ્યાઓને અંકમાં લખો. 4535, 4535, 9609, 9609, 9887, 9887, 6789, 6789, 7519, 29, 7529. છઠ્ઠું 15,789, 15789. ત્રીજો દાખલો, નીચેની સંખ્યાઓને શબ્દોમાં લખો. 8977, 8977, 28,494, 28,494. ચલો 35,689. એવી રીતે શબ્દોમાં લખી શકાય છે.
ચોથો દાખલો, 45,307. તો 45,000 આમ લખીશું, 307. 45,633, તો 45,633. ચાલો આગળ જોઈશું. ઉદાહરણ આપ્યું છે, ત્રણ અલગ અલગ સંખ્યાઓના સરવાળા કરવાના છે. તમે સરસ રીતે જ્યારે પણ કોઈ પણ સંખ્યાઓના સરવાળા આપ્યા હોય ત્યારે સ્થાનના અનુસંધાનમાં ક્રમ અંકની નીચે અંક સીધી લીટીમાં લખવાનો પ્રયત્ન કરશો ત્યારે કોઈ પણ દાખલાનો સરવાળો કરતા હોય કે ગુણાકાર કરતા હોય ક્યારે પણ ભૂલ પડવાની સંભાવના રહેશે નહીં. સરવાળો આપેલો છે અને બાદબાકી આપેલી છે. આપણે મહાવરાના દાખલા જોઈશું એટલે વધુ તમને સમજ પડશે. તો મહાવરામાં સરવાળાના દાખલા 8 છે અને બાદબાકીના દાખલા 8 છે. તો ચલો આપણે બધા દાખલા એકસાથે ગણી નાખીએ. પહેલો દાખલો, સરવાળો કરો. 1 3648 વત્તા 262. તો ચલો આ દાખલાનો સરવાળો કરવાનો છે. આ રીતે તમે ગણી શકશો. 3648 વત્તા 262, જવાબ આવશે 3910. બીજો દાખલો 4452 વત્તા 4399. 4452 વત્તા 4399. આપણે આ રીતે દાખલો ગણી શકીશું. 9 વત્તા 2 તો 9 ને 2 11 વધી 1, 9 ને 6 15 વધી 1, 5 ને 3 8 અને 4 ને 4 8, એટલે જવાબ આવશે 8851. ત્રીજો દાખલો 3297 વત્તા 6122. તો કેવો સરવાળો થશે? તો કે 7 ને 2 9, 9 ને 2 11 વધી 1, 2 ને 1 3 ને 1 4, 3 ને 6 9, જવાબ આવશે 9419. ચોથો દાખલો 4604 વત્તા 33 વત્તા 454. તમે દરેક અંકને લાઇનમાં લખવાનો પ્રયત્ન કરો. જે સ્થાન પર જે અંક હોય એ સ્થાન નીચે અંકો લખવાનો પ્રયત્ન કરો. તો 4 ને 4 8 ને 3 11 વધી 1, 4 ને 9 5 9, 6 ને 4 10 વધી 1, 4 ને 1 5, એટલે જવાબ આવશે 5091. આગળ પાંચમો દાખલો 768 વત્તા 35 વત્તા 4000. તો કેવી રીતે સરવાળો થશે? તો તમે જોઈ શકો છો સરવાળાનો દાખલો તમે ગણી શકો છો. જવાબ છે 4801. આગળ બીજી ત્રણ સંખ્યાઓનો સરવાળો એક સાથે કરવાનો છે. 621 વત્તા 438 વત્તા 3667. તમે જે રીતે લખાણ કરેલું છે એ રીતે વ્યવસ્થિત પદ્ધતિસર લખાણ કરશો એટલે જવાબ કરવામાં પ્રોબ્લેમ થશે નહીં. 4726 એવો જવાબ આવશે.
ચાલો, બે સંખ્યાઓ આપેલી છે, 3087 વત્તા 670, તો જવાબ આવશે 3857. આઠમો દાખલો, સરવાળાનો છેલ્લો દાખલો છે. 6085 વત્તા 44 વત્તા 369, એનો સીધે સીધો સરવાળો 6498. આગળ હવે દાખલા નંબર 2, બાદબાકી કરો. તો ચલો બાદબાકી કરી નાખીએ. તો ભાઈ પહેલાં તો સરસ રીતે રકમ લખીને કેવી રીતે દાખલો ગણવાનો છે. જો પેપરમાં રકમ આ રીતે જ આપશે, પણ તમારે દાખલો તો આ રીતે જ આપણે જે રીતે શીખીએ છીએ એ રીતે જ દાખલો ગણવાનો છે. તો 4માંથી 5 ન જાય તો દસકો લઈશું. ક્યાંથી લઈશું? બાજુવાળા જોડેથી. બાજુવાળા જોડે યોગ્ય કિંમત છે એટલે આપણે દસકો આ લઈશું એની જોડેથી. ચલો, યોગ્ય કિંમત ના હોય તો એની બાજુ જવાનું છે. ચાલો, તો 10 ને 4 14માંથી 5 જાય તો 9, 1માંથી 1 જાય તો 0, 4માંથી 2 જાય તો 2 અને 6માંથી 3 જાય તો 3. ચલો, જ્યારે દસકો લેવાનો હોય તો આ બીજા દાખલા રકમ 4768 માઇનસ 1889, 1889. જો દસકો બાજુમાં લઈએ તો એને પ્રોબ્લેમ થાય, એની બાજુમાં લઈશું તો એને પ્રોબ્લેમ થશે. કેમ કે નીચેની સંખ્યા એનાથી મોટી છે. તો આપણે બાજુ બાજુ બાજુમાં ક્યાં જતું રહેવાનું છે? 1000ના સ્થાન ઉપર જતું રહેવાનું. જો 1000ના સ્થાન ઉપરથી સીધો દસકો લેશો તો આ નિયમ લાગુ પડે છે. 1000માંથી 10 બાદ કરો એટલે 990 વધશે, જે તમારે ઉપર કિંમત મૂકી દેવાની છે. બરોબર? એ ઉપર જ્યારે કિંમત મૂકશો તો અંકો સાથે સરવાળો થાય. 10 ના 8 18માંથી 9 જાય તો 9, 9 ના 6 15માંથી 8 જાય તો 7, 9 ના 7 16માંથી 8 જાય તો 8, 4માંથી અહીંથી તો દસકો લીધો એટલે ચોકડો કપાઈ જશે, એટલે 3માંથી 1 જાય તો 2. આગળ જ્યાં પણ કિંમત નાની હોય અને દસકો લેવામાં પ્રોબ્લેમ થાય તો એના આગળના સ્થાન ઉપરથી જ તમારે દસકો લેવાનો. એ તમને જે સૂચન લખેલું છે એ થોડું વાંચીને સમજવાનો પ્રયત્ન કરો. 10 ને 4 14માંથી 8 જાય તો 6 વધશે, 9 ને 2 11માંથી 8 જાય તો 3 વધશે, 6 અને 5 નહીં થાય. કેમ? તો કે અહીંથી દસકો લીધો તો આપણે છગડો કાપી નાખ્યો છે, તો 600 હતા એમાંથી દસકો લીધો તો એ 500 વધ્યા છે, એટલે 5માંથી 1 જાય તો 4 વધશે અને 5માંથી 2 જાય તો 3, એટલે જવાબ આવશે 3436. ચાલો આપણે ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં શું કર્યું છે ભાઈ? તો દરેક બાળકોએ ખાસ સમજવાનું છે, બાજુમાં 0 છે એટલે બાજુમાં પણ દસકો લેવાની જરૂર પડશે. તો આપણે એને દસકો ક્યાંથી આપીશું? તો કે 600 છે. કેટલા છે?
600 છે, 600 જોડેથી દસકો લ્યો, 100ના સ્થાન ઉપરથી દસકો લ્યો, તો એમને દસકો લઈ લો એટલે કેટલા વધશે? 590 વધશે. કેમ? તો કે 600 હતા ત્યાંથી દસકો લ્યો છો તમે એટલે 590 વધશે. એટલે ઉપર મેં 590 લખ્યા છે અને એકમના સ્થાન ઉપર દસકો લખ્યો છે, એટલે એકમનો 0 નીકળી જાય ને ત્યાં દસકો મૂકી દો. એટલે જે રીતે મેં દાખલો ગણ્યો છે એ રીતે દાખલો ગણવાનો છે. 10ના 8, 18માંથી 9 જાય તો 9, 9માંથી 8 જાય તો 1 અને 5માંથી 2 જાય તો 3 અને 3માંથી 1 જાય તો 2 વધશે. ચાલો આગળનો દાખલો. આગળના દાખલામાં પણ થોડું સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ 3 0 આપેલા છે. આ સંખ્યામાં કેટલા 0 આપેલા છે? 3. તો જુઓ ક્યાંયથી દસકો મળતો નથી, તો કયા સ્થાન ઉપરથી દસકો મળે છે આપણને? તો કે 1000ના સ્થાન ઉપરથી દસકો મળે છે. ત્યાંથી દસકો લ્યો એટલે ચોગડો નીકળી જાય. ચોગડો શું થઈ જાય છે? નીકળી જાય છે, એટલે ત્યાં 3000 વધે છે. તો જુઓ સીધો હિસાબ છે, 1000માંથી 10 બાદ કરો એટલે 990 વધશે, પણ 4000 છે તો 4000માંથી 10 બાદ કરો એટલે કેટલા વધશે? તો કે સીધી વસ્તુ છે કે 3990 વધશે. એટલે જ્યાં આગળ 0 છે ત્યાં આપણે દસકો મૂકીશું અને દાખલો ગણીશું. તો કે 10માંથી 7 જાય તો 3, 9માંથી 3 જાય તો 6, 9માંથી 9 જાય તો 0 અને 3માંથી 1 જાય તો 2. છઠ્ઠો દાખલો, 5008 માઇનસ 3079, તો એમાં પણ એ જ નિયમ લાગુ પડશે અને સીધો દાખલો ગણી શકાય. તો જવાબ શું આવશે? 1929. સાતમો દાખલો, 4545 માઇનસ 2294, તો એમાં બાદબાકી કરો તો જવાબ શું આવશે? 2251. આઠમો દાખલો, 8319 માઇનસ 5279, જવાબ શું આવશે? 3040. ચાલો, તમારે જ્યારે દાખલા ગણવા હોય ત્યારે વિડીયોને પોઝ કરી થોડું સમજી, સૂચનાઓ જે લખી હોય એને વ્યવસ્થિત વાંચીને એક ગણિતની નોટમાં જે દાખલા ગણતા હોય ત્યાં પ્રયત્ન કરજો કે સૂચનાઓ લખીને વારંવાર એને વાંચી સમજવાનો પ્રયત્ન કરશો તો તમે સમજી શકશો. આગળના મહાવરામાં આપણે દાખલા ગુણાકારના છે, તો કે નીચેના દાખલા તમારી નોટબુકમાં ગણો. આપણે આ બધા 10 દાખલા નોટબુકમાં ગણીએ તો ગુણાકાર કરીએ. એમાં પહેલો દાખલો છે 75 ગુણ્યા 27. તો 75 ગુણ્યા 27, જ્યારે તમે ઉતાવળ કરશો તો ભૂલ પડવાની સંભાવના છે, પણ સમજો કે 27 આપેલા છે. કેટલા આપેલા છે? 27. તમે બે ભાગ પડ્યા, 20 અને 7, 20 વત્તા 7, 27ના બે ભાગ પડે છે, 20 વત્તા 7. તો પહેલાં 75નો ગુણાકાર કોની જોડે કરું? તો કે 20 જોડે કરો, અને પછી 75નો ગુણાકાર કોની જોડે કરો? 7 જોડે કરો. 75નો ગુણાકાર 20 જોડે કરો એટલે 1500 આવશે, અને 75નો ગુણાકાર 7 સાથે કરો એટલે 525 આવશે. તો જવાબ શું આવશે? 75 ગુણ્યા 27, તો એનો જવાબ આવશે 2025.
આગળનો દાખલો 52 ગુણ્યા 36. 36ના બે ભાગ પડે છે. કેટલા ભાગ પડે છે? 36ના બે ભાગ પડે છે. 30 વત્તા 6 એટલે 36. તો પહેલાં 52નો ગુણાકાર 30 વડે કરો અને પછી 52નો ગુણાકાર 6 વડે કરો, એટલે જવાબ આવશે 1875. શું જવાબ આવશે? 1875. આગળનો દાખલો, ત્રીજો દાખલો, 64 ગુણ્યા 21. 64નો પહેલાં 20 વડે ગુણાકાર કરો એટલે 1280. પછી 64નો 1 વડે ગુણાકાર કરો એટલે 64. સરવાળો થશે 1344. ચોથો દાખલો. ચલો, દરેક દાખલાને વિડીયો વ્યવસ્થિત પોઝ કરી શાંતિથી તમે દાખલો નોટમાં ગણજો. પણ હું તો એવું કહું છું કે પહેલાં તમે નોટમાં ગણી નાખો, પછી જુઓ કે ક્યાંય ભૂલ પડતી નથી ને, ક્યાંય ખોટું નથી ને, જવાબ સાચો છે ને, એ જોઈ લો. તમે જાતે પ્રયત્ન કરો. પાંચમા ધોરણમાં આપણે આ દાખલા શીખેલા જ છીએ. હવે ધોરણ 6માં આ મહાવરા સ્વરૂપે આપ્યા છે, તો તમારે મહાવરો કેવી રીતે કરવો જોઈએ? મોઢે જ કરવો જોઈએ. એટલે તમે દાખલો ગણી લો અને પછી એના જવાબો ચેક કરી લો કે 462 ગુણ્યા 34 કરીએ તો જવાબ 15,708 જ આવે છે ને. 768 ગુણ્યા 83 કરીએ તો જવાબ 63,744 જ આવે છે ને. એ રીતે તમે દરેક દાખલાને ગણીને વારાફરતી તમે બધાય દાખલા ચેક કરી શકો છો. કે છઠ્ઠો દાખલો 349 ગુણ્યા 37 છે, તો એનો જવાબ 12,913 જ આવે છે ને. સાતમો દાખલો 215 ગુણ્યા 18 છે, તો એનો જવાબ 3870 જ આવે છે ને. તમે પછી વિડીયોનો ઉપયોગ કરી શકો છો. ચલો બાળકો, આઠમો દાખલો 3348 ગુણ્યા 24, તો 348 ગુણ્યા 24 8352. 605 ગુણ્યા 45, તો 605 ગુણ્યા 45માં 27,225. 918 ગુણ્યા 53માં, 918 ગુણ્યા 53માં 45,900 વત્તા 2754 એટલે કે 48,654. તમે મારું માનો તો પહેલાં દાખલાને શાંતિથી તમારી રીતે મોઢે વિડીયોમાં જોયા વગર જોઈને ઉતારો કરશો તો નકલને અક્કલ આવશે નહીં. ક્યારે પણ નકલ કરવાથી તમારી અક્કલમાં વધારો થશે નહીં. એટલે મહેરબાની કરીને ઉતારો મારવા કરતાં શાંતિથી વિડીયોને પોઝ કરી નાખો. તમારી નોટમાં મોબાઈલ ત્યાં પોઝ કરીને મોબાઈલ સાઈડમાં મૂકીને તમારી નોટમાં જાતે દાખલો કરો. ભલે ભૂલ પડે, ભૂલ પડશે તો સુધરશે, પણ નકલ કરશો તો ક્યારેય તમે શીખી શકશો નહીં. ઓકે, અસ્તુ, જય હિન્દ. આપણે આ વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ. આગળ અભ્યાસ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.